આજનું ઉખાણું સાંભળવું ને? તડકો લાગે તો ઊભો થાતો, તડકો લાગે તો ઊભો થાતો, છાંયો આવે તો મરી જાતો, છાંયો આવે તો મરી જાતો, જો કોઈ મહેનત કરે તો ફરી પાછો ઊભો થતો, હવા આપો તો ફરી મરી જતો. ચાલો, એવું શું હોય કે તડકો લાગે તો આવે, છાંયો આવે તો વયું જાય, ફરી પાછું આવે મહેનત કરીએ તો, અને હવા આપો તો વયું જાય. આવું શું હોય વિચારો છે.
સૂરજ.
ના, સૂરજ જવાબ નહીં આવે.
પડછાયો.
પડછાયો પણ જવાબ નહીં આવે. ચાંદોય નહીં આવે જવાબ. સંજયભાઈ?
ફૂલ.
ફૂલ નહીં આવે.
ઝાડ.
ઝાડ પણ નહીં આવે. વિચારો, એવું શું હોય આપણી પાસે આમ કે આપણે મહેનત કરીએ તો આવે, પણ પંખા નીચે વૈયા જાય તો વયું જાય. શું આવશે એવું?
ગરમી.
ગરમી. ગરમીને શું કહેવાય બીજું?
પરસેવો.
પરસેવો. શું આવશે જવાબ?
પરસેવો.
સરસ, તાળી પાડો.